પશુઓમાં લંપી વાયરસના છૂટાછવાયા ક્યાંક કેસો જોવા મળે છે તે બાબતે પશુપાલન નિયામકે વાત કરી હતી. Story report by Karan Vaghela, Bhuj.
હાલમાં લંપી વાયરસ બાબતે જે લંપી વાયરસ 2022માં કચ્છમાં આવેલ હતો, તેના પ્રમાણમાં અત્યારે લંપી વાયરસ કચ્છમાં હાલઘડી એવા કોઈ કેસો જોવા મળેલ નથી, પણ છૂટાછવાયા ચામડીના બીમારી, સ્કિન ઇન્ફેક્શન અને મેન્ચ અને ડર્મેટાઇટિસ એવા કેસો ચોમાસામાં ઋતુમાં સ્વાભાવિક થતા હોય છે. અને લંપી વાયરસનું અમારા પશુપાલન ડિપાર્ટમેન્ટ કચ્છ તરફથી જિલ્લા લેવલે, તાલુકા લેવલે અને ગામડા લેવલે અમારું સર્વેક્ષણ ચાલુ છે. અને આ રોગમાં હાલઘડી કચ્છના પશુપાલકોને હું કહેવા માગું છું કે ચિંતિત થવાની જરૂર નથી. અમારા પશુપાલન ટીમ સદાય મોનિટરિંગ કરી રહી છે સમગ્ર જિલ્લામાં અને ક્યાંય પણ મરણના બનાવો અમારી સમક્ષ આવેલ નથી. અને જ્યાં અમારું રસીકરણનું જ્યાં જરૂર છે ત્યાં અમારું લંપી વાયરસનું સમગ્ર જિલ્લામાં રસીકરણના કાર્યક્રમો પણ ચાલુમાં છે.
ખુશખબર, ખુશખબર, ખુશખબર! કચ્છ, ગુજરાત અને મહારાષ્ટ્રની જનતા માટે દેશદેવી મા આશાપુરાના પદયાત્રીઓના કેમ્પ માટે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ તાજા શાકભાજી લાવી રહ્યું છે. તાજા શાકભાજી અને fruit, Nilkanth fruit and vegetable. પદયાત્રીઓ camp માટે ભુજના શાકભાજી માર્કેટિંગના ભાવ પ્રમાણે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ મળશે. તો આવો, અમારી નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં મુલાકાત કરો. સ્થળ: નખત્રાણા વિરાણી રોડ, દર્શન કિરાણાની સામે, નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં. કાનજીભાઈ ચૌહાણ. સંપર્ક નંબર 98791 22352.